થોડીક વાર લાગશે, બે મિનિટ, હું અહીંયા થોડો આવેદન પત્ર છું બોટાદ.
હાલો હાલો.
હા, અહીંયા કઈ નહીં, પણ ન્યાય લઈને એક જ વાર ખાલી એક ન્યાય આપો એવું કઈક બોલજો, ખાલી માપે એક બે વાર.
નવનીતભાઈને ન્યાય આપો, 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 નવનીતભાઈને ન્યાય આપો. રાખો આગળ આપણા વડીલ છે એમનો બધાને. સમાજની અંદર સારા પ્રતિષ્ઠિત આગેવાન છે અને સરપંચ છે અને બગદાણા જે ધામ છે ત્યાં લગભગ સેવા પૂજા.
ઓકે.
રેડી.
વાત કરી.
મેમ, એવું છે કે આપણે
પરિચય.
ભૂપતભાઈ ડાભી, અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લા પ્રમુખ.
બોધભાઈ, આવેદનપત્ર આપ્યું છે, શું માંગ છે તમારી?
આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં કોળી સમાજ બધી જગ્યાએ વસવાટ કરે છે અને સર્વે સમાજને સાથે રાખી અને બધા સમાજ સાથે રહે છે. પણ અસામાજિક તત્વો જે આવી ઘટનાઓ બને ત્યારે બહુ દુઃખ થાય છે. અમે એ બોટાદ જિલ્લા વતી અમે આ ઘટનાને વખોડવી છીએ અને નવનીતભાઈ બાલધિયાને જલ્દીથી ન્યાય મળે અને એ જે લખાવે એ લખે એ રીતે પોલીસ એનું નિવેદન લઈ અને એફઆઈઆરમાં જે નામ ઘૂંટતા હોય એ આપે એવી અમારી માંગ છે.
પરિચય.
અખિલ અશોકભાઈ બેર, અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશ મંત્રી. આજે નવનીતભાઈ બાલધિયા ઉપર જે ઘટના ઘટી છે તેને સમગ્ર બોટાદ જિલ્લો વખોડી કાઢવા માટે આજે કોળી સમાજ એકત્ર થયો છે અને કલેક્ટર સાહેબને આવેદન આવેદનપત્ર આપેલ છે કે જે ગુનેગારો છે એને કડકમાં કડક સજા મળે અને નવનીતભાઈને ન્યાય મળે.